ચક્રવાત બિપોરજોય આજે રાજ્યમાં ત્રાટકવાની સંભાવના વચ્ચે આણંદ જિલ્લાના ખંભાત સાથે જોડાયેલા ગામડાઓમાં કોઈ જાનમાલનું નુકસાન ન થાય તે સુનિશ્ચિત કરવાના પ્રયાસરૂપે એક લશ્કરી ટીમ જિલ્લામાં પહોંચી છે. જિલ્લા કલેક્ટરે એસપી અને ડીડીઓ સાથે બેઠક કરીને મહત્વની માહિતી લીધી હતી. આ સાથે મિલિટરી ટીમે આગોતરા આયોજન હેઠળ તૈયારીઓ પૂર્ણ કરી છે.
બિપોરજોય વાવાઝોડાને અનુલક્ષીને આણંદ જિલ્લામાં જે ખંભાત તાલુકાના પંદર ગામો જે છે એ દરિયા કિનારાની નજીક આવેલા છે. આ ઉપરાંત ભારે વરસાદના કારણે તેમજ ભારે પવનના કારણે જો કોઈ નુકસાન થાય, તેમજ ભારે વરસાદના કારણે કોઈ રેસ્ક્યુ ઓપરેશન્સ કરવું પડે, કોઈ પ્રોબ્લેમ્સ ઇલેક્ટ્રિસિટીના ઝાડ પડી જવાના કારણે પણ જો કોઈ મુશ્કેલીઓ સર્જાય, તો તેના અનુસંધાને ગાંધીનગરથી આવેલા આર્મી ઓફિસરશ્રીઓ સાથે ડિટેલ ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી.